નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર તાલુકાના આલુંજ ગામના દેવળ ફળિયામાં રહેતા બાવીસ વર્ષીય પિયુષ રમેશ વસાવા તેના ફળિયાના સુધીર વસાવા અને મોહન વસાવા સાથે ત્રણ બાઇક લઈને પાનોલી ગામના ગુરુવારી માર્કેટમાં ગયો હતો. આ દરમિયાન રેલવે ઓવરબ્રિજના સર્વિસ રોડ પર પિયુષના જ ગામનો હિતેશ હીરાચંદ વસાવા મળ્યો હતો. પિયુષે હિતેશને તેના ઘરે ન આવવાનું કહેતા બંને વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડા દરમિયાન હિતેશ વસાવાએ પિયુષને ધક્કો માર્યો હતો, જેના કારણે તે રોડ પર પડી ગયો હતો અને તેને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી. ગંભીર રીતે ઘવાયેલા પિયુષને તાત્કાલિક સારવાર માટે ખરોડની વેલફેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જો કે ત્યાં હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ બનાવ અંગે પાનોલી પોલીસે હિતેશ વસાવા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કરી હિતેશ વસાવાની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી હતી અને પાનોલી પોલીસે એફએસએલની ટીમ સાથે હિતેશ વસાવાનું સ્થળ ઉપર રિકન્સ્ટ્રક્શન કરી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.